સવારના ભોરના બધાને જય માતા. શું કરવા વરુણભાઈ? એ વરુણભાઈ, જો હવે નિરણ નાખવા જાય. આ બાજુ બગાડી દેલા ભાઈ ભોપો. આ જો આપણું મકાન છે એમાં અંદર. આજે સુનિલભાઈ કેમ આજે કામમાં ભાઈ પડી ગયા? ફાઇનલી વાડીએ પૂગી ગયા ને આ જે આપણે 3.5 વીઘાનું ખેતર છે. સવારના ભોરના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મુરલીધર. જે અત્યારે રોમમાં છોકરાઓને હું ઓલા લાન લેવા આવ્યો બધા. આ બિસ્કિટ દે, બિસ્કિટ દે બધાને. કે જા તેલના લાડુ ને બિસ્કિટ દેવાનું ચાલુ છે. તો બધા મિત્રો લાણ દેવાનું કામકાજ ચાલે, હજી બતાવીએ આપણે. મમરા લાડવા લઈ લીધા ને બધા, મોકલો જ બીજાને. શું કરવા વરુણભાઈ? એ વરુણભાઈ, લાન લેવા તો લ્યો, મિલ્ક ખાઓ પર આગે બઢો. ઘરમાં જા, આગળ ઊભો રે, ચાલુ ઊભો રે. ઘરમાં છે એલા લાડવા. એ વરુણ, જો આ બાજુ છોકરાઓ લાન લેવા હાટુ ઊભા બાજુ ભાઈ દુકાને પણ ત્યાં વજુભાઈ મુનાભાઈ કંઈક આપતા લાગેલા. લા હું કરવા આવ્યા? આ બાજુ લાડવા દે કાશીશભાઈ. ઓહો, લા લાણ વાળા પણ થઈ ગયો છે હો. હાલો, એક એક બિસ્કિટ એક એક વારા પરથી લેતા જાવ બધાય ને એક એક લાડવો લેતા જાવ. રમા, નંદુ શું કરવા આવી? અલે નંદુ, લાણ. નંદુ ભાભી અમારા વાંકા વાંકા હાલતા થઈ કે મારે લાણ જોઈએ તો આ લાણ લઈ આવી ને આટું. આ શું છે? ખીચડો છે કઈ? હે રોમા?
ખીચડો છે, એને નિવત કરવાનો.
કરો કરો. હલે, આ લાણ લેતી જઈ છે. પેલો તારો માથા પહેરે હવારનો ઠેલિયું લઈને ફરે હો. ઈ કે કાકા લાઈ, બાકી તારા પુઠ્ઠા વાળી નાખું.
તો કે કાકા.
જો હવે નિરણ નાખવા જઈએ ભાઈ આપણે ગુંદરે. રોમાએ જુવારના પૂરા ઉપાડી લીધા અને મારે ઘૂઘરી ઘૂઘરી લેતી જવાની છે. ઘડી ખોબરી રોમા કે હું લેતા આવું પાછળ ઘૂઘરી અને નાની નાની ટૂંકમાં સાનકી, એટલે કે આપણે રોટલી, આપણે રોટલાની જે બાજરાનો રોટ હોય ને તેની બનાવી ઘૂઘરી અને બાજરાની નાની નાની રોટલી. તો ચાલો હવે નીકળીએ આપણે. આ બાજુ વગાડી દેલા ભાઈ ભોપો, વગાડ ને મોજ મજા કરે ને. આ બાજુ સવા કાકા ને તુલસી પતંગ ઉડાડે. વાહ વાહ, ઓલી કરી જવા દે, ઉકલ છે. અને આ બાજુ બાપભાઈ. વાહ ભાઈ વાહ, બાપભાઈ અટાણે બાપભાઈ નાખો ને યાર ગયું ને આપણે આ ગુગરીને લઈ આવ્યો. બહુ મસ્ત કામકાજ કરે બાપભાઈ ડોડિયા. જો ગાયું ધોડિયું આવ્યો ભાઈ બાપભાઈ. અલા વાહ ભાઈ વાહ, મસ્ત. જો ઘૂઘરી નાખી દીધી. ખકેરી નાખો બાપા, એટલે શેષા છે એ બધી વયું છે.
અને ફારી બાંધવાનું.
જો આ રીતે ગાયું બધું ગુંદરાને અમારે બાપભાઈ સેવા કરે, ધીરુ મામા છે, મામા આ બાજુ ઊભી.
આ હુકાઈ.
તો હેલા લાઈન થઈ ગયો બાપભાઈ.
2-5 હાલે.
ધણકુટે આવી ગયો ભાઈ અમારે. તો આ રીતે સેવાનું કામકાજ ચાલુ છે અત્યારે. આ બાજુ લીલી નીર નાખતા જાય ક્યાં ધીરવામાં, ને આ બાજુ જરી હુક્કલ દેખાય, એટલે 2-5 દી પાછું ગાયું ને હાલે એમ. તો આવું કામકાજ છે. હાલો હવે એકાદી આપણે હુક્કલ આપણે ભારી ભરી આવીએ માંડવિયાની ને આપણે ઓલા પૂરા નથી સુકા લેની. આ જો આપણું મકાન છે, એમાં અંદર માંડવ્યું ભરું બરાબર ખડ છે. ને રોમાં નીચે માંડવ્યું ને ઉપર ખડના પાછા 10-12 પૂરા નાખી લીધા, એ લઈને જાય ગુંદરે. પેલા જુવારની ભારી નાખી આવ્યા હતા, હવે ખડની લઈને માંડવિયા લઈને જાય. એટલે પાછી રોમાં પૂગી ગઈ ને આ બાજુ જો લીલું ખડ નાખે છોકરાઓ, મસ્ત મજાનું ગાયું માટે. જો આ રીતે પપુડા વગાડે, જમાવટ કર્યો. વાહ મારા બાપુ, બાપુ જય ગૌ માતા. વાહ ભાઈ વાહ, પપુડ વગાડેલા. વાહ ભાઈ વાહ. અમારે ભોદીઓ એટલે ભૌતિક જો પપુડા વગાડે ને આ રીતે ગાયું ને આ ભાઈ મિતભાઈ જો એટલું ઠેકી જાય, એ નો ઠેકાય હો ભાઈ, પગ વગેરે ના થઈ જાય. ઓલા જે આ રીતે ચાલુ જ છે. સારો આવવાનું લીલું આ બાજુ થોડું થોડું લીલું નાખે ને ભેગું, નહીંતર સુકાલ જો આ બાજુ નાખી દીધો કાંઈ આવે ગમે ત્યારે પાછું 2-5 દી હાલે. તો આ રીતે કામકાજ છે અમારે જે ગૌશાળા ટૂંકમાં ગામમાં છે બાજુમાં જડીને ત્યાંનું. બપોરના વાગી ગયા 3ની આજુબાજુ મિત્રો. આપણે અત્યારે ચા બનાવીએ હોટલનો, તો બધા મિત્રો હાલો ચા પીવા, રગડી ગીરની ચા. આવું કામકાજ છે આપણું. બપોરનો ચા, ચાની મોજ, મોજે દરિયા, ગીરની ચા. જો આ રીતે ચા બનાવવાનું કામકાજ હાલે. તો ચાલો હવે આપણે ખેંચી લઈએ ચામાં. આજે સુનિલભાઈ કેમ આજે કામમાં ભાઈ પડી ગયા? સુનિલભાઈનું કારણ શું છે? હું બનાવું ભાઈ? ભજીયા બનાવે કે તમારે ઓલું બનાવું? દૂધપાક ને ભજીયા બે? રોમાં દૂધપાક ને ભજીયાની તૈયારીઓ કરે. બા બાજુ રકાબીઓ લઈને ફરે. મને એમ છે કે પિયુષ ને મા દીકરાને ચા પીવો લાગે, રોમાં નથી પીતી. આવું કામકાજ છે. કઈ પીવેલા એ ઘરમાંથી આવ્યા છે બે સોડાના ગ્રાહક આવી ગયા. ફૂલ ટાઢી ટૂંકમાં સિઝન નહીં છે ને, સોડા એ લોકોને ટાઢી પીવી છે. જીરા પી કે જેઠાલાલ? જીરા પીવી બાપુને. તો ચાલો જીરા આપી દે પિયુષભાઈ ને આપણે નીકળીએ વાડીએ. હવે ફાઇનલી વાડીએ પૂગી ગયા ને આ રીતે જો તુવેર ખડખડ ખડખડ વાતું કરવા વર્ગી ગઈ. જો આ રીતે ખખડે.
અવાજ આવે કાયદેસર. પણ હજી જો આમાં જો આ રીતે અમુક અમુક ડાયરું લીલું હોય, એ જ ડાયરીમાં પછી સુકલ હિંગું હોય. જો આ રીતે સુકલ લાગઠ હિંગુ આવવા વર્ગી ગઈ. તો આ રીતે પોઝિશન છે અત્યારે ખેતરની. ને જે આપણે આ જુવારનો ને હારવો વઢાઈ ગયો ને ઓલી કોરા બે પૂરા હુકાવા દીધા હતા અને આ વરસાદના દબાણને લીધે ઉગલું કરી નાખ્યું હતું. અમુક જો મારવાળો છોડવો હોય એમાં લીલી લીલી હિંગું હોય, નહીતર ફાઇનલી હવે સુકવાળ તો ટૂંકમાં સુકવાણ તો પડી ગયું. તો ખખડ ખખડ ખડવા વર્ગી ગઈ. આમ ખખડાવો તો આ રીતે ખખડે. એટલે હજી પાંચેક દિવસ જેવું થાય ને અમુક જેવી એમ માનો નહીં કે ભાઠા જેવી વસ્તુ હોય, ભાઠું ટૂંકમાં જ્યાં જમીનમાં આવતું હોય ત્યાં તો વાઢવાની પણ થાય. તો આ છે ખેતરની પોઝિશન. રાત્રે હવે જોઈએ કંઈ શું પોઝિશન છે, ઓલી પર આગળ કે હું ભર્યું ટૂંકમાં તુવેર એ જોઈ લઈએ અને ઓલે ખેતરે આંટો મારી આવીએ. આ છે જે આપણું 2.5 વીઘાનું પડું છે તે, અને તેમાં પણ જો આ રીતે તુવેરનું અત્યારે ટૂંકમાં પાકવાની શરૂઆત થઈ ગઈ, પણ ઓલા ખેતરમાં છે એની જેમ નથી. આમાં થોડું થોડું લીલું દેખાય ને ક્યાંક ક્યાંક ફૂલ પણ દેખાય. ને આખા બેગ જવારના છોડવા રહી ગયા, તે જ્યારે તુવેર વાટશું ત્યારે લીલી જવાર બેગ એક બે દી આવશે ગાયો માટે. તો આ છે આપણે વાડી વિસ્તાર જે 2.5 વીઘાનું પડું છે. આવું છે પોઝિશન આપણે આ બીજી વાડીનું. જે આપણે 3.5 વીઘાનું ખેતર છે ત્યાં જો કે આ થોડો ખૂણો છે, એમાં ભાઠાનો વિસ્તાર આવે છે જ અહીં સુધી. આ તુવેર કમ્પ્લીટ પાકી ગઈ, પાછી જો આમ ઊભી થઈ ગઈ ને ખડખડ ખડખડ ખખડવા વર્ગી ગઈ. તો સૌથી પહેલાં આ વાઢ આમાં પડશે, પણ જો આમાં આ પ્રશ્ન છે. જો આ રીતે અમુક કાચી દેખાય, પછી આ સુકલમાં કાચી ભેગી હોય જો આ રીતે. તો આ પોઝિશન છે, ખખડવા વર્ગી ગયું, ખણખણ ખણખણ થવા વર્ગી ગયું આખું. જો મેં તમને બતાવું એ રીતે કમ્પ્લીટ તુવેર છે. તો આ છે અમારે રાત્રાની તુવેર ને, પણ અહીં પેલો સૌથી પેલો વાટ આવે ટૂંકમાં આ વિસ્તારમાં એટલામાં પડશે, જ્યાં ભાઠાનું ટાપુ છે તે વિસ્તારમાં. બા કંઈક જો હાંધા ઊંધી કરે કોટમાં, બુટન બુટન કંઈક ટાંકતા લાગે કે હવે રોડ બી લેવું આપણે જોઈએ. પછી વે તો કાલ અમે ગયા હતા પણ મળ્યો નહીં તમારો કોટ, કંઈ કલર ન ગમ્યો. રોમા ઓલી કર શું કરી એ જોઈ લઈએ. ચાલો, રસોઈની રાણી રોમા મેરે પૂકી ગઈ અને શું બનાવી રહી છે તું રોમા?
દૂધપાક બનાવવો.
તાજે તાજું ગાયનું દૂધ, કંઈ ઘટે નહીં એવું. ને જો આ રીતે રોમા અત્યારે ઠલવે, રોમા પોવાલામાં કાઢવા વર્ગી દૂધ. રોમા હવે લઈને જાય દૂધનું પોવાયલું.
થઈ જાય ને એટલો.
એટલે તો થઈ જ જાય ને. તો આ રીતે જો દૂધનું ટોપિયું મૂકી દીધું રમાએ. આ દૂધપાક ખાવાનો સાંજે ફાઇનલ છે. હવે કેટલીક વાર લાગશે બનવામાં અંદાજે?
બનવામાં તો હજી બહુ વાર લાગશે.
બહુ વાર લાગશે ને. તો આ રીતે દૂધ મુકાઈ ગયું, ગાય દવાઈ ગઈ તાજે, દૂધ મુકાઈ ગયું અને આ રીતે શરૂઆત કરી દીધી ગરમ કરવાની. હવે એની પ્રોસેસ થાય પછી આપણે જોવું કંઈક બને.
જય માતાજી, જય દ્વારકાધીશ. આજે દૂધપાક બનાવ્યો, ખીહર છે, મકરસંક્રાંતિ, તો દૂધપાક, પૂરી, ભજીયા બનાવ્યા અને ચટણી બનાવી. ભજીયા બનાવવાના બાકી છે. આપણો દૂધપાક અહીંયા બની ગયો ચોખાનો. તો બધાને દૂધપાક, પૂરી, ભજીયા ખાવા હોય તો અમારા ચેનલને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. જગતના તાત ખેડૂત ચેનલ. જય માતાજી, જય યોગેશ્વર.